નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, પેન્શનરોને હવે દર મહિને રૂ.9000નું વધારાનું પેન્શન પણ મળશે. તો જાણો કેમ? તો પેન્શન વિભાગે હમણે જ કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, ખાસ કરીને જે રાજ્ય સરકારના પેન્શનરો છે તેમને હવે રૂ.9000નું લઘુત્તમ પેન્શન આપવાનું સરકારે નક્કી કર્યું છે અને આનો અમલ છે તે 1 ઓક્ટોબર 2025થી શરૂ થશે. તો આનો લાભ કોને કોને મળશે તેની વાત કરીએ તો રાજ્ય સરકારના જે જાહેર ક્ષેત્રના જે પેન્શનરો હોય અથવા તો જે બોર્ડ નિગમના કોર્પોરેશનના પેન્શનરો હોય, જે ભૂતકાળમાં ખૂબ ઓછા એવા પેન્શને નિવૃત્ત થયા હોય અને હાલમાં તેને જો 4, 5, 6 હજાર રૂપિયા પેન્શન મળતું હોય તો હવે તેનું ન્યૂનતમ પેન્શન રૂ.9000 નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે હવે 9000 રૂપિયાનું લઘુત્તમ પેન્શન આપવામાં આવશે. તો આ લાભ મળવાનો છે જે ભવિષ્યમાં જે કોઈ પણ કર્મચારી ઓછા પેન્શને અથવા તો ઓછા પગારે નિવૃત્ત થતા હોય તે તમામ પેન્શનરોને હવે આ લાભ મળવાનો છે. તો ખાસ કરીને સરકારે આ એક ખૂબ સરસ મજાની જાહેરાત કરી છે અને તેને લીધે જે પેન્શનરો છે તેમને મોંઘવારીમાંથી રાહત પણ મળશે અને ઘણા બધા પોતાની જરૂરિયાતો છે તે પૂરી કરી શકશે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આઠમા પગાર પંચની જાહેરાતની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હાલ તેમને થોડી રાહ જોવી પડી શકે છે. જોકે આ દરમિયાન તેમના માટે રાહતના સમાચાર છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારો થઈ શકે છે અને આનો સીધો ફાયદો છે તે દેશભરના આશરે 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને થશે, કારણ કે તહેવારો દરમિયાન તેમના હાથમાં વધારાના પૈસા રહેશે અને હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને 55%ના દરે ડીએ મળી રહ્યું છે. તો આપણે વાત કરી તેમ હાલમાં જે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારના જે પેન્શનરો કર્મચારીઓ છે તેમને 55% ડીએ મળી રહ્યું છે અને હવે ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે અને તેને લીધે જે પણ કાંઈ વધારો થાય 3 કે 4 ટકાનો, તો તેને લીધે દરેક પેન્શનરોની જે માસિક પેન્શન અથવા તો પગારની જે આવક હોય તેમાં ઘણો એવો ફેરફાર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કેટલો વધારો અપેક્ષિત માનવામાં આવે છે? તો નિષ્ણાંતો કહે છે કે હાલની ફુગાવાની પરિસ્થિતિને જોતા આ વર્ષે ડીએ 3% સુધી વધી શકે છે. તો સામાન્ય રીતે વર્ષમાં બે વાર, એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએમાં વધારો કરવામાં આવતો હોય, તો જુલાઈ 2025 માટે ડીએમાં 3%થી 4%નો વધારો થવાની પણ અપેક્ષા છે. અને સત્તાવાર જાહેરાત પછી પગાર પર ડીએની અસર સામાન્ય રીતે ફેબ્રુઆરી, માર્ચ અથવા તો સપ્ટેમ્બર, ઓક્ટોબરની આસપાસ જોવા મળે છે. તો તે સમયે કર્મચારીઓને માત્ર વધેલો પગાર જ મળતો નથી, પરંતુ જાન્યુઆરી અને જૂનનો બાકી પગાર રહેલો તે પગાર પણ તેમના પગારમાં ઉમેરવામાં આવતો હોય અને આના પરિણામે મોટી રકમ મળે છે, તો જે વધતા જતા ફુગાવાના દબાણને ઘટાડવામાં મદદ કરે છે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ અંગે એક બીજી મોટી અપડેટ આવી છે. તો હવે આઠમા પગાર પંચ અંગે તાજેતરના અહેવાલો સૂચવે છે કે તે 2027ને બદલે 2026ની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. તો ગયા મહિને નેશનલ કોન્ફેડરેશન ઓફ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝના પ્રતિનિધિઓએ આ મુદ્દા પર કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ સાથે મુલાકાત કરી હતી. તો જીતેન્દ્રસિંહે સ્પષ્ટતા કરી હતી કે આ વિષય પર રાજ્ય સરકારો સાથે સક્રિય ચર્ચા ચાલી રહી છે અને કમિશન અને તેમની ભલામણો અંગે સત્તાવાર જાહેરાત છે તે ટૂંક સમયમાં થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધાર્યા પછી પગાર કેટલો વધશે? તો ડીએ વધારાનો સૌથી મોટો ફાયદો સીધો પગારમાં પ્રતિબિંબિત થાય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા 50,000 હોય, તો તે 3% ડીએ વધારાથી દર મહિને વધારાના રૂપિયા 3000 મળશે. તો આ વધારો પેન્શનરોની આવક પર પણ લાગુ પડે છે. તો ડીએની ગણતરી સીપીઆઈઆઈડબલ્યુના આધારે કરવામાં આવે છે, જે લેબર બ્યુરો દ્વારા માસિક રીતે બહાર પાડવામાં આવતી હોય છે. તો ખાસ કરીને વાત કરી તેમ પેન્શનરોને હવે દર મહિને રૂપિયા 9000નું જે લઘુત્તમ પેન્શન છે તે મળવાનું છે. ત્યારબાદ વાત કરી ડીએ વધારા વિશે અને ત્યારબાદ આઠમા પગાર પંચ વિશે પણ જે આપણી પાસે માહિતી અવેલેબલ હતી તેની વાત કરી. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.